અંકલેશ્વર સિલોડી સુધીનો 38 કિલોમીટરના રસ્તા પર એક એક ફૂટ ઊંડા ખાડા પડી જતા વાહન ચાલકોને હેરાન થવાનો વારો આવ્યો છે. દર 100 મીટરે 50થી વધુ ખાડા જોવા મળી રહ્યા છે. વાહન ચાલકોનો એક કલાકનો રસ્તો પાર કરવા 2 કલાક જેટલો સમય લાગી રહ્યો છે. વાહન ચાલકોએ 15થી 20ની ગતિથી વધુ વાહન ચલાવી શકે નહીં તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ રસ્તા પર દિવસ દરમિયાન હજારો વાહન પસાર થાય છે, જેમાં મસમોટા માલધારી વાહનો જાય છે, પરંતુ રસ્તાનું પેચવર્કની કામગીરીમાં વેઠ ઉતારવાના કારણે ચોમાસા દરમિયાન ખાડા પડી જાય છે, તેથી લોકોને હાલાકી વેઠવાનો વારો આવે છે. જોકે સરકાર દ્વારા નેત્રંગથી અંકલેશ્વર રાજ્ય માર્ગના નવીનીકરણ માટે 67.5 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું છે, પરંતુ ટેન્ડરિંગ પ્રક્રિયા ચૂંટણી પહેલાથી ચાલી આવી છે, પરંતુ રસ્તાની નવીનીકરણ કામગીરી ક્યારે ચાલુ થશે તે હજી નક્કી નથી. ત્યાં સુધી રસ્તા પર પડેલા ખાડા પૂરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે. રસ્તાની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. નેત્રંગથી અંકલેશ્વર જવા માટે 2 કલાકથી વધુ સમય લાગી રહ્યો છે. ઉપરથી ખાડાના કારણે વાહન પણ જલ્દી મેન્ટેનન્સ કરાવવું પડે તેવી હાલત થઈ ગઈ છે. વરસાદ પડતા જ એક ફૂટ જેટલા ઊંડા ખાડા પડી ગયા છે, પરંતુ તંત્ર રસ્તાની કામગીરીમાં કોઈ ધ્યાન આપતું નથી, જેના કારણે લોકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે.